નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ભરતસિંહ ચાવડા અને આપ જોઈ રહ્યા છો ભરતસિંહ ચાવડા ખોડલ ફાર્મ. મિત્રો, હવે આપણે વાત કરીએ મગફળીની, તો મગફળીની અંદર અત્યારે હવે લગભગ 35થી 40 દિવસ જેવી મગફળી થઈ ગઈ છે અને મગફળીની અંદર અત્યારે શું આપણે માવજત કરી શકાય? તો કે અત્યારે હાલમાં મગફળીની અંદર લીલી, કાબરી અને કાળી બે ત્રણ પ્રકારની અલગ અલગ નાની મોટી બધી ઈયળો દેખાય છે. તો ઈયળોની અંદર અત્યારે મિત્રો શું ટ્રીટમેન્ટ કરાય? તો કે ઈયળોને આપણે મારવા માટે થઈને તમે પહેલાં તો ઓર્ગોનિક ખેતી કરતા હોય તો ઓર્ગોનિક ખેતીની અંદર પંચપણી અર્ક છે, અગ્નિઅસ્ત્ર છે, તેનો પ્રયોગ કરી અને તમે ઈયળને કાબૂમાં લઈ શકો છો. તે સિવાય પછી અત્યારે હાલમાં ઓર્ગોનિક ખેતી કરતા હોય તેને જો ઓર્ગોનિક અત્યારે તૈયાર ન હોય અને જો કોઈ ઓર્ગોનિક દવાઓ વિશે કોઈ પણ ખ્યાલ ન હોય તો મિત્રો એની અંદર પણ અત્યારે ઘણી અલગ અલગ પ્રોડક્ટની માર્કેટની અંદર દવાઓ આવે છે અને તે <clears throat> દવાઓનો પ્રયોગ કરીને પણ અત્યારે કંટ્રોલ કરી શકાય છે. આપણા નજીકના એગ્રોની અંદર તપાસ કરવી કે કોઈ પણ ઓર્ગોનિક બેઝની અંદર સારી કંપનીની જો કોઈ દવા આવતી હોય અને ખાતરીબંધ આપણે વિશ્વાસ છે કે તેનાથી ઈયળો નાશ પામતી હોય અને સાટેલી હોય તેવા પ્રયોગો કોઈને કરેલા હોય તો તે દવા પણ છાંટીને તમે પ્રયોગ કરી શકો મિત્રો. અને તેની અંદર અત્યારે એમાં તમે એક જે નીમ ઓઇલ આવે છે, 10,000 ppm છે, 15,000 ppm, એનો પણ પ્રયોગ કરવાથી ઘણી આપણે થ્રીપ્સ છે કે ઈયળોમાં તેમાં પણ કંટ્રોલ કરી શકાય છે. અને હવે મિત્રો વાત કરીએ પેસ્ટિસાઇડની, તો પેસ્ટિસાઇડની અંદર અત્યારે ખેડૂત મિત્રો જો દવાઓની વાત કરીએ તો જો નાની મગફળી હોય તો તમે નોર્મલ ઇમામેક્ટિન બેન્ઝોઈનો પ્રયોગ કરી શકો છો, જે મોમરી આવે તેનો. અને જો મોટી મગફળી હોય અને તેની અંદર અત્યારે જે અલગ અલગ પ્રકારની બે ત્રણ ઈયળો જોવા મળતી હોય તો તેમાં તમે ઇમામેક્ટિન બેન્ઝોઈ 1.9% પ્રવાહી લિક્વિડ ફોર્મમાં આવે છે અને તેને આપણે જે નાખવાની અને તેની સાથે પ્રોફેનોસાઇપર છે, ક્લોરોસાઇપર છે, તેને જો ઇથિયોન સાઇપર ત્રણમાંથી એક ગમે તે જો સાથે ઉમેરવામાં આવે તો મોટી મગફળીની અંદર ગેસની હિસાબે અંદર જે કોઈ નીચે બેઠેલી ઈયળો હોય તે પણ કંટ્રોલ થઈ શકે અને ઉપર જે કંઈ ઈયળો હોય તે પણ પાંદ ખાતી ઈયળો હોય એ પણ નાશ પામશે અને અંદર ગેસથી મરી જશે. બંને દવાઓ ભેગી નાખવાની છે. અને તેની સાથે અત્યારે હવે ખેડૂત મિત્રો પહેલા ડોઝની વાત કરીએ કોન્ટાપના, બાકી તો આપણે જે દવાઓના બીજા એક કે બે ડોઝ અપાઈ ગયા હોય તો હવે કોન્ટાપની અંદર અત્યારે જો શરૂઆતના ગાળામાં તમે 35થી 40 દિવસે જો કોઈ લાલ ટપકા હશે કે એવી કોઈ સમસ્યા દેખાતી હોય ખેડૂત મિત્રો, અને લાલ ટપકા તો અત્યારે ખેડૂત મિત્રો આપણે જે ખડની દવાઓ મારી છે, નેતની દવાઓ, એની હિસાબે પણ હોય અને અત્યારે રાતડની અમુક જગ્યાએ વધારે પાણી લાગતા હોય તો તેની પણ સમસ્યા હોય. તો તેમાં આપણે ખેડૂત મિત્રો પહેલાં તો કાર્બેનિઝમ મેન્કોઝેબનો પહેલો સ્પ્રે કરવો જોઈએ અને તે સિવાય હેક્ઝોનાઝોલ જે આપણે ઈસી આવે છે 5%, એનો આપણે પ્રયોગ કરીને પણ અત્યારે શરૂઆતના ગાળામાં પહેલો ડોઝ આપણે વાપરવો જોઈએ. અને તે સિવાય પછી બીજા ડોઝની અંદર આપણે કોન્ટા પ્લસ છે કે ડબલ પ્લસનો કે ઉપયોગ કરવો હોય તો કરી શકાય. અને તેના પછીથી આપણે જે કંઈ આપણે બીજા કે ત્રીજા ડોઝની અંદર જો આપણે મગફળી બહુ મોટી થઈ ગઈ હોય અને રાતડની અને આ જે લાલ ટપકા ટીકા ગેરુની અને જે કંઈ દવાઓ છાંટવી પડે તેની આપણે અલગથી માહિતી આપશું ખેડૂત મિત્રો. પણ અત્યારે હાલની સમસ્યામાં જે આ બે પ્રશ્ન દેખાય છે મિત્રો ઈયળોનો, તો ઈયળોના પ્રશ્નોમાં અત્યારે તમે આ દવાનો પ્રયોગ કરી અને તમે સારું એવું રિઝલ્ટ મેળવી શકો મિત્રો. અને તે સિવાય મિત્રો હવે આપણે એક બીજી વાત એ કરવાની છે કે હવે આપણે વરસાદ તો ચાલુ થઈ ગયો છે 19-20 તારીખના, બરાબર. તો હવે આપણે પાછળથી હવે આપણે વરસાદ ચાલુ હોય, નોર્મલ એવા વરસાદ પડતા હોય તો હવે આપણે બેક્ટેરિયા નાખવાના હોય, તો બેક્ટેરિયા વિશેની હવે કયા કયા બેક્ટેરિયા નાખવા જોઈએ અને તેનાથી શું શું ફાયદા મેળવી શકીએ મિત્રો, તેમના વિશેની આપણે નેક્સ્ટ વિડીયોમાં વાત કરવાના છે. તો ખેડૂત મિત્રો, આ વિડીયો સારો લાગ્યો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી, લાઇક કરી અને તમામ ગ્રુપમાં શેર કરજો, એટલે જેથી કરીને બધા ખેડૂતને આપણી માહિતી પહોંચી શકે.